ખરેખર હજુ તો આઈ જ જાય હો, સીઝન સારી મરી જાય આપણે.
કાકા, એક વાત કહું,
હવ એક ઉખરવા દસ કે
આપણે રેગડો વાયા બરોબર,
રેગરો નહીં, પટા પટા રેગરો.
પટા આ પટાની સિઝનમાં આપણને મળ્યું શું? કેટલું મળ્યું? આ પટ્ટા વેચીને કેટલા પૈસા મળે?
એટલે તારા કામ હતું પૂછી?
મારે કુવામાં પૈસા કેટલા મળ્યા કેજો. મારે હેલિકોપ્ટર લાવવું.
પૈસા તો મળે જ નહીં. ચેક આવે તો ચેક ચેક.
એટલે મારે હેલિકોપ્ટર લાવવું હો કાકા.
હા, હું કીધું?
ઓહો, હેલિકોપ્ટર લાવવું. પેલી શીખતા શીખતા ભૂલ પડી હતી ખબર?
અલે આ તારી હેલિકોપ્ટરની ચિંતા ના કરે, લાવવું ને તાર.
ઓહો, હેલિકોપ્ટર લાવવું.
કાલ હું જવાનો હું મેહોણા, તે બજારમાં મળી રહે લેતા.
હા, એટલે તો બજારમાં મળે હેલિકોપ્ટર? કેવી વાત કરો, બધું ગીત બીત વાગે બધું અને ઉપર ઉડે કાં?
ગીત વાગે એવું લાવવાનું, ગીત વગરનું ઉપર ના ઉડાય, એ તો નેચે દોરાવાનું ઉપર.
એટલે આમાં તો દોડો બુડો કાકાજી.
હોવા હોવા, એ તો પેલું આમ આમ રિમોટથી ઉડાડવાનું, રિમોટ આવ તાન.
ઓહો, ઉપર ઉડે એરું એમ નીમ નહીં, આમ આમ. અને હું અંદર બેસી ના રિમોટથી નહીં, હું ઉડાડું અંદર બેઠો બેઠો એવું.
એ પેલું ઉપર ઉડાય કઈ મૂર્ખા, એ તો આપણા પૈસા ના આવે,
હા, પેલું ઉપર ઉડે ને એરું. હું હા કાકાના પૈસા આવે તા એ કાના પૈસે?
એ તો બહારના પૈસા બહારના.
હા, ના, મારે લાવવાનું હેલિકોપ્ટર.
તું કામ કર જાહેર, હેલિકોપ્ટર ના લવાય લે, હેલિકોપ્ટર આપણો કામ નહીં.
ચમ? એટલે રેકડો બેકડો વેચવા ડાયરેક્ટ જઈને ભરીને વેચી ના મળે?
હું રેગલો જોજે,
આ પટ્ટા જોજો કાકા, તમે પટ્ટા હોય, આ પટ્ટો જો આ એને આ જો આ એ આ તો પણ પૈસા કેટલા આવે તો કીધું ને તમે.
પાકી ગયો આજુ. એ તો હવે પતી ગઈ સીઝન, આ તો હવે છેલ્લી વારનો ચોક ચોક થાય. પૈસા જ નહીં આયા.
કેમ?
પહેલી વાત તો પૈસા માર્કેટમાં ભરા ને રેગરો, તે વાવાઝોડું આવ્યું ને તો પૈસા ઉડી ગયા.
હા, આપણે રેકડો જ નહીં, પટ્ટા જ નતા ઉડ્યા ને.
તે પેઢી વાળા કીધું કે પૈસા હાલ આપવામાં આવશે નહીં, આવતા ચોમાસે આવશે પૈસા.
ઓહો, તો એમ કરો પટ્ટા પાછા લઈ આવીએ તો બીજા લે.
હવે તો બગડી ગયા હોય મૂર્ખા, પાછા લેવા ના જવાય.
તો અહીં બગડી જ ગયું ને બધું. ત્યાં શું આવો તમે યાર?
હોય તો નહીં બગડ્યા છે એ તો આપ
આ શું આ જોજો.
રોજ રાતના ડારો ખાવા તો મળે ને બસ, પૈસાની ચિંતા.
હા, મને તો ભાવતા એ નહીં કરે. આ જો, આ વસ્તુ જો.
અલે આ તારી
શું થયું?
આ પાત્રો પાત્રો ડોહો ચો આવ્યો?
શું હા કાકા?
આ પેલો આવે
કાકા, કાળું મેસ જો
ભૂંડ તો નહીં, ભૂંડ.
કાકા. શું કાકા એ
એ
ઉભો રહી કાકા તો હેડી જાવ જો.
ઉભો રે ઉભો રે.
અરે કાકા, અરે ગુંડો ના હોય, ગુંડા જેવો લાગે.
હા, ગુંડો નહીં, ડોહો હલે આઈ.
હા, એટલે પણ શું લાગે જો સર કાકા,
હો હેજી. અરે આ હલ્યા તો
મને તો ફોમું ખાવો કાકા. લે પકડી તમે મોર કરો કાકા.
પકડીએ પકડીએ બે જણ.
મને આવ્યો આતંકવાદી લાગે.
હે આતંકવાદી
ઓવા ઓવા, પાકિસ્તાનમાં આવ્યો હો, ખબર નહીં લાગે, હેલિકોપ્ટરમાં પડી ગયેલો.
વાંચો આવ્યો પણ. હે ભલે પેલું યુદ્ધ ચાલુ એટલે પણ એ તો બધાને માર નાખશે, બધાને માર નાખશે.
ઓવા, આ યુદ્ધ થયું હતું ને એ વખત આયા. આલે તો પડી ગયો હોય તો એક આદો રહી ગયો હોય.
એ વાત સાચી. પકડીએ પકડીએ હેડો.
હા
હેડ્યો આવો હો, હેડ્યો આવો. આવ્યો હો છોકરા. એ એ એ એ એ એ એ ભાઈ, એ છોકરા તો કૂદી જા.
કૂદી જાઉં કાકા?
આતંકવાદી આતંકવાદી આ
કાકા પકડજો પકડજો
મારજે હો છોકરા, પકડ્યો હો, જાઓ ના જો.
કાકા, કાકા પકડજો. હા કરી હું જાઉં રાગે રાગે.
હા હા, અરે આ મૂર્ખાઓ કરે કોણ ચાલે?
આ કૂદ્યો કૂદ્યો કાકા, કૂદ્યો કૂદ્યો.
આનંદ નહીં જાડું. માર માર ઉપર હું આવું હો કાકા.
પકડી પાડ્યો કાકા,
હેડો તો
પડતો નહીં.
ઉપર તું હે ને ગોમવાળા બોલે જાય તો હવે હવે તો હું બોટ દઉં આને, હું બોટ દઉં આને, બોટ દઉં આને.
આ ગોઠશે ને તમને હું હાલ જ આવું.
દોયરું દોયરું દોયરું, જલ્દી આવજો તું. મને બોટ દઉં હું. આતંકવાદી તું. અરે આ તારું શ્યામાના જેવું મોઢું તો હે. એક બોલે એક તો લે અમારા દેશમાં આવી જાઓ. એ તને તો લેફરે બોટીને મારવાનો. ગોમવાળા આવે ને તો સુધી તો તને બચશે કોને. આતંકવાદીઓ કેટલા જણ હોલે તમે? હા બોલ બોલ બોલ, બોલતું નહીં પાવ. તને માર પડશે પાવ બોલે તને તો પણ નાખી થતું, પણ તને તો હવે રીબાઈ રીબાઈ મારવાનો લે. દોયરું છે નહીં. હેડ હેડ, તને તો બોલે ત્યાં ખૂબ વાંચું તને તું પાવ. પણ ખરેખર હા માઈક આંગળી બોલે હો તમે પાકિસ્તાન વાળા. મોઢામાં બોલવાના શબ્દો નહીં તમારે, બોલે નહીં એમ. અમારો આર્મી આ તો અમારી આર્મી હોત ને તો તમને તો કઈ નહીં માન નાખ્યા હોત લે. બાકી હા કેટલા જણો એમ કે છે પહેલાથી? હા કેટલા જણો? એકલો આવ્યો કે બતાવ્યો? હા ચોકે ફાયરિંગ કરી તું? અરે હું તો નહીં વાંચ્યું ને તારા. હા કેટલા જણો? હા બોલ ને લે, બોલ ને, કઈનું કહું બોલતો નહીં. હા બોલ બોલ. હેટ ઊભો થા, હેટ હેટ.
ઉભો થા, ઉભો થા, હેડ ઉભો થા, હેડ. હવે તો તમે બોધ જવું પછી લેબરે બોધીને મારવાનો તમે તો.
અરે અરે, હું થવા બેઠું ખબર નહીં પડતી. ભર ઉનાળે વરસાદના વાવાઝોડું આવે, શું કરવું ખબર જ પડતી નહીં. કોઈ કટલો ઉડી જાય ને વારે ઉડી જાય ને આ કટલો વારો હમી કરવા કરવામાં જિંદગી જતી રહે અમાર તો.
એ જેના બા, જેના બા, આતંકવાદી આયા પાકિસ્તાનમાં.
હા હા, આતંકવાદી ચોકન આયા, ચોકન પકડે.
તા મારા કાકાએ પકડ્યા હ ખેતરમાં.
હા, મારી ઓળશી આ બોર્ડર ખેતરમાં છે ને આવતી રહી એમ.
હોવ ખબર નહીં, ખેતરમાં મારા કાકાએ પકડ્યા.
જમ્મુ કાશ્મીરમાં નથી બોર્ડર આપણી?
તા આ કાળો મેસ ભૂંડ જેવો.
હા, તે તમે મૂર્ખો, તમે બાપના દીકરો એક શું કરતા હતા?
હા, રૂખડો પણ તમારે જેવો પહેર્યો,
પાડી ના દેવા, પતાઈ ના દેવાય નહીં.
પણ નહીં ગોઠે એવો ભૂંડ જેવો હે, કાળો મેસ.
તમે કિલો ચીન કિલો ગોળ કાઢો, તમને નહીં પતાય એકતા, તમને નહીં આવડતી એટલું.
પણ એ બે જણના નહીં ગોઠે એવો.
અને કેટલા આયા?
અમારા ખેતરમાં જ છે.
પતાઈ દેવાના, પતાઈ દેવાના હતા.
લે હાડો કદી તમે
તે હું આનું કરું ના, હું તો ના મારું ચોક એમના જોડે.
મારવાના ચમ
પેલું શું કહેવાય, પેલું આમ લોબુ લોબુ ઠૂસ કશું નહીં તો તો લે હેડ, હાલત પતાઈ દઉં લે.
નહીં, બંદૂક બંદૂક કશું કશું જ નહીં. લે ના ના, પાછા હાલો.
ચમ એટલે આ પેલો આતંકવાદી તારા કાકાને પતાઈ દે ને તો ખબર નહીં પડે હમણાં.
આખું ગોમ બોલાવવાનું મારા કાકાએ કીધું. હ, મારા કાકાએ કીધું કે આખા ગોમના બોલતા એને બંધ્યો. હ,
એટલે આખા ગામનું કા બોલા, પણ હું એકલો જ કાફી એમ તો ના. કાકા ગોમ, આખા ગોમને બોલે તો રાય રાય જેવા ટુકડા થઈ જાય ના.
પણ મારા કાકાએ કીધું લે હાલો, એ બધું કરી નાખવાનું.
જેઠાલાલ, જેઠાલાલ, યા તારી અમને તો જ્યાં જોવા તો કોઈ ઘેર જ હોતું નહીં.
ઘેરે જ નહીં.
તારું આશેલું હોય અમને તો કોઈ ઘરમાં બોમ્બ મેલી જાય ને આતંકવાદીઓ તોય ખબર ના પડે. જેમ ફૂટે ને તાણે ખબર પડે તો તો પટી એ જ્યાં હોય કે
એ જણા બા, હમણાં આતંકવાદી ઉઠાઈ નહીં ગયા ને?
હા, પણ આતંકવાદી કેટલા આયા એમ?
ખડે બહુ આખેલું કેટલા આયા? એક તો પકડ્યો, મારે કઈ કઈ વાંધો નહીં.
એક જ પકડે એમ ચેટલા હશે, એમ ચેટલા છે.
ઓહો, એ તો બધું એને પૂછ્યું.
આ છોકરા પેલી કહેવત જેવું થયું કે ચોક બાજવા જાય કે તલવાર ઘેર પડી હે, પણ તલ આ તો ઘરે આયા તો ઘરે નહીં.
આપણે લઈ જઈએ હવે બંદૂક બંદૂક ને.
લેરો જલ્દી હાલો, બીજાને બોલતા ગયા.
આતંકવાદી આયા પાકિસ્તાન, કંગાઈ નીકળો.
બોમ હા બોમ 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 બોમ
ઘરમાં હા.
અરે બોમ પડ્યો છે ઘરમાં બોમ. પેલા આતંકવાદી એનું લેવા જ્યાં છે. ચાલ બહાર નીકળો જલ્દી.
બોમ બોમ બોમ.
અરે બોમ
આયો બોમ નહીં.
આ બોમ્બ તો માથું દુખતું હોય કરતર થતી ને બંધ કરે, પણ પેલો બોમ્બ તો ડાયરેક્ટ માથું ફોન નાખે, શરીરે હાથ ના આવે.
અને નહીં આતંકવાદી ચોકન આયા.
મારા ખેતરમાં મારા કાકાએ પકડ્યા. હા
એટલે તાર કાકા પકડ્યા. આલે હું વાત ને તો અત્યાર ઊંધી રે રોમ ને પ્યારા થઈ ગયા.
હા, આખા ગામના નહીં ગોઠે હો.
ઓહો, એ
તા આ કાળો મેસ નો ભૂંડી ગયો હો, જો.
એ ભૂંડ જેવો ભલે રે, પણ હું એ લીલ જેવો હું તો ખબર હતા.
હે
એવા તો હો આતંકવાદી હોય ને તો આ બંકો પાવ પર એમ નહીં.
અરે એક આખા ગામના નહીં ગોટે તમે એકલા જ હો.
તમે તા કાકુ બે ત્રણ દીવ કરતા હતા
અમે તો બંધ્યો ખેતરમાં.
લે માય કાંગલી માય કાંગ
અને અત્યારે હું વાત ના તો એના રોમના પ્યારા થઈ ગયા હોત.
હા હા લે આવો.
એક તો પેલા જેઠાલાલ જોડે ગયા હતા ને તો એમના ઘરે તો આરું મોટું જલારામ નું તાળું મારેલું હતું.
એ જાણા ભા, અમારે જેઠાલાલ ની નહીં જરૂર, નહીં પેલા પોપટલાલ ની જરૂર.
હા તાણ
આ બંકો કાફી એમાં તમે લેવાનો ખાલી હોવા.
બંકાન વેતરી નાખી એકલા, મને એવું લાગે મારે જવું જ પડશે.
તમને ખબર નહીં, પાકિસ્તાનમાં પેલી વખત જે વખત યુદ્ધ થયું હતું ને, આપણે ગયા હતા.
હા
રામભાઈ તમારી જરૂર નહીં, આપણી ઇન્ડિયન આર્મી બેઠી છે, પણ અમુક રે ને એવા લુખા તત્વ મય ગામમાં પહેરી ગયા આપણા અહીંયા.
વાત તો સાચી આપણી ઇન્ડિયન આર્મી, પણ આજે ગામમાં આવે ને એમને તો હું પેલી મિસકોલો સોરી સોરીને મારી નાખું છું, આ ખબર.
હા
હા
મિસકોલો નહીં, મિસાઇલો
મિસાઈલ
હા હા એ મિસાઇલ જ આ બંદૂક.
મિસાઇલો એક તો
મિસકોલો નહીં. હેરો ભા અડધું પાકિસ્તાન તો ખાલી થઈ ગયું, વાંધો
હા
હા હા
નહીં આવે.
હા લ્યો હાલો તાણ, આમાં કોઈ નહીં હોતું.
લે
જલ્દી એ આતંકવાદી ના પોખન પોખન બધું વેઈ નાખી જે હોય.
હમદુ
આ તમે આ તો કાકો ના આર્યા બે જણા.
એ એ એ આ છોકરાને ઘેર મોકલી દો, છોકરાને ઘેર મોકલી દો.
એ તું ઘેર જતો, અલે
કેમ
હા
આતંકવાદી કહેવાય, તું ઘેર જતો, તું જેનો કહેવાય આમ તું
પણ મારા કાકો હોય ઈ કાન.
અમારી અમારી જિંદગી તો અમન અમ જ,
ટેચન જેવડો આમ ન્યા જા. તા કાકો હન બસ તામ પતી ગયું, જા તું ઘેર
હો
અમારી જિંદગી તો
જતો ને.
પણ મારા કાકા ઘેર લેતા આવજો.
અરે હા તા હું મેલીને આવશું.
હા હાલો.
હા જા તું.
અમારી જિંદગી તો મૂવી, પણ તારી જિંદગી ના બગડી જોઈએ.
હાવ
આતંકવાદી તો અમે જોઈ લેવું. જલ્દી હારું.
માં હુવા.
ગફુરભા ચિંતા કરશો નહીં, ગફુરભા ચિંતા કરશો નહીં, અમે આવી ગયા.
મારો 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 મારો, ઉભા રે ઉભા રે,
એ એમ નહીં ગફુરભા પકડજો,
મારો મારો મારો.
એ ગફુરિયા એક વાત કહું, અરે આતા સુધી તમે એવું કરતા જઈ તો
પકડો પકડો. કઈ આવ્યો લે?
ઓકે બાબા તમે
અત્યાર સુધી તમે એવું કરતા હતા, અત્યાર સુધી તો આવ્યો આમ ભગવાન ના જોડે જતો રહ્યો જુઓ.
અરે મારો એવો મારે એવો મારે નો આને તો ખરેખર તેના દોટી પડી ગયા છે.
હા
જુઓ
આમ બોલતો તમ નહીં હોય.
અને આતંકવાદી કારા હોય
એમ નહીં, એ તો હ કે માઇક આંગલી પાકિસ્તાન વાળા, ઓ માઇક આંગલી જ છે.
મેં કઈ લે બોલતા નહીં.
આપણા હમ કોઈ ના આવે એમ.
એ ચોહી આવે લે?
જો કશું બોલો, કેટલા જણ હો તમે?
હે
બોલ ના બોલ ના.
અરે બોબડું ના હોય આતંકવાદી.
ઓય ઓય ઓય, આમ એક ફોટો બતાવું, એને ભાર્યો તમે?
આવ. હા બતાવજો.
ઉભા રહ્યો કે
કાઢો કાઢો.
એ આ ભાઈના આર્યો આર્યો આર્યો
હમ
આગળ.
એટલે ગફુરભા આતંકવાદી બોબડો લાગે, બોલતો નહીં.
મને બોબરો જ નહીં પણ અરે ભૂંડ લાગે, ભૂંડ ભૂંડ.
ઓય હા બોલ્યો બોલ્યો બોલ્યો.
ભૂંડ તો હારો દેખાય, તો સીતુ જેવો દેખાય.
આ જોજે એને ખેલ ચેવા કરે એમ નહીં, એમને અરે ફાયરિંગ કરતો હશે ને.
આવ્યો ચોહી તું, આવ્યો ચોહી.
જો ગોળીઓ તો વાગેલી છે હો, જો
હા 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 રહી જુઓ.
હા
ગોળીઓ વાગી.
અરે એક કે ફોર્ટી પેલી આવે ને ગન.
બોરે બોરે વાગેલી શર્ટ ના શર્ટ જ ફાટી ખાલી.
ઈ રે બાજી હે. હા હા
હા, હું ચાય
એમ નહીં, પેલા એમ કરો તમે આને મારો મારો આને
આગળ
પકડો.
અધમુઓ કરી નાખો, અધમુઓ મારો મારો મારો, પછી મારો વારો.
મારો જાના બા મારો.
એ તમે જોઈ દેવા મારો.
જીવન
એ બોકાય નહીં પાડતું આ તો.
હા હવે મારો. હોવે હોવે.
જીવવાનું હરામ કરી દીધો આપણું. હો ને ભાજી નાખો, ભાજી નાખો.
આગળ હું પગ ભાજી નાખું આના. હોવે.
ગફુબા,
એ એ એ કોક આવી ગયું.
આ લાલ માથારો ચીયો આવ્યો.
આ આતંકવાદી
લે આ આતંકવાદી હે.
ઓળખતો નહીં.
એ તો મારશે તો ને મારશે.
અરે આ અરે આ તો હેવી આતંકવાદી.
અરે મારશે નહીં, મારશે નહીં.
ચમ એટલે તમે માસી છોકરો થાય આર્યો
હોવા, માસી છોકરો નહીં,
તો કોણ?
આતંકવાદી ઉપર
એ ગોડો ગોડો.
હા
હોવા, જો હું એને ગોતતો ગોતતો આવ્યો.
કોના કોના? એ જાણવા
ઉભા ક્યાં બા?
તમે વાત વાપરો ને, મેલો ભૂઈ
આ હું કે હા ભાઈ?
એક મિનિટ એક મિનિટ.
આર્યો ને આ ગોડો હજો
હા જબરજસ્ત બેઠો.
એરિયો જ છે જ ને.
ગોડો
તમે ગોતતો ગોતતો આવ્યો તો પેલા એક છોકરાએ મને બતાવ્યો કે પ્યાણા પ્યાણા.
બોલતો નહીં આર્યો.
ના બોલતો જ નહીં.
ઉતાર ઉતાર.
અલ્યા
અલ્યા
અમે તો જેટલો માર્યો આને પણ હરામ જો આમ.
એ
તમારા ગામનો આર્યો?
મારા ગામનો નહીં, મારો ભાઈ આ હવારોનો નીકળી ગયો હ.
હા
હોવા,
અલે આ તો બે
મગજ નહીં મગજ ઓના બે
નહીં જ ના મગજ પચીસ ટકા નહીં.
ચકરી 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 ચકરી.
ચકરી બેટરી હલી ગયેલી જવાની.
કોને હું લઈ જાઉં, તમે મારશે ને મરી જશે.
લઈ જાઓ, મરી જા નહીં, મારી નાખો તમે હાલ જ.
એ નહીં
આ તો આ વેલા આઈ ગયા ને પતિ જો તો.
એમ નહીં, આ તો તઈને જાય જો આખું ગોમ આવ્યો જ ના તો અત્યારે પૂરો થઈ જતો.
આ એ એ આ જો આ એમની મેં હેડી નીકળે.
લઈ જાઓ.
એમ નહીં, વાની હોલ રાખો અને ચોખન હારી ઉરી હોય ને એમાં પૂરીને મેલ જવાનું.
હા વાહ
ઓયની નહીં, હોકોર થી બોધી રાખશે.
હા
હા
હોવા, હોકોર હે ને
તો સૂટી જે એમ નહીં, આના મેચ તો લગાવી આની કાળી મેચ
આ કાળું કાળું કર્યું.
એના અમે ભૂંડ જેવો જ છે, આની જિંદગી જ ભૂંડ જેવી હે ને.
ભૂંડ જેવો લાગે આ તો ખરેખર.
અને હોકોર મોઢે તોડીને આવતો રહ્યો હ.
હા એટલા બધા દોઢ કાંઠા વાળા.
તાણ હું કોઈ ડૂચો જ નહીં ભર્યો ને?
અલ્યા મારા મનમાં તો મેં છાપ મેલે એટલા દોઢ પડી ગયા તો પેલી હોકર ને લીધે દોઢ પડી ગયા.
એ ના, તમે કોઈ ડૂચો જ નહીં ભર્યો ને?
વાહ ના ના કોઈ નહીં ભર્યું.
હા તે અમે હું જઉં લઈને વાના.
હા જતા રહ્યો.
હા લઈ જાઓ હાલો.
લે હેડ.
હાલ કરી આપણે બોલે.
હા, આતંકવાદી કરી કરીને કોક મોણન મરાઈ નાખો તા.
પકડજો એમને પકડ નાખ.
છોકરો ક્યાં? છોકરો છોકરો
છોકરો ક્યાં તો તારે છોકરો બાપ બેટો રહ્યા ને કોક નું કોક નવું ના કરો તો તમે ચાપ નહીં.
વાહ
વાંધો નહીં, એનો આતંકવાદી જેવો જ લાગતો હતો યાર પેલો તો.
એ ગોડ એટલે આતંકવાદી નહીં, પેલા ભાઈએ ફોટો આખો બતાવતો તમે કે
તાર
એમને એ નહીં પણ દોડતો દોડતો આવતો જેમ પેલું ફાયરિંગો કરતા પાછળ ગોળીઓ નથી વાગેલી.
આતંકવાદી. પેલા આપણને નક્કી કરવું પડે કે આતંકવાદી. હે
એવું થયું અટક આવ્યું.
ભૂલ થઈ જાય, ભૂલ ભૂલ થઈ, ફોન પડી ગયો.
આ સાઈડ એ આતંકવાદી ગોડાનો ફોન પડી ગયો લાગે.
ગોડાનો નહીં તમારો.
ઓહો, મારો મારો ફોન.
તમે હું
હેલો હવે આપણે શાંતિ ખેર.
આતંકવાદી જેવા તો તમે લાગો, તમે કોકને મરાઈ નાખશો.
એમ નહીં પણ એવું તો મેં વિચારીને કાકા આ પાકિસ્તાનના આતંકવાદી છે ને એમને તો આપણો ગોઠેવા જ નહીં.
ઓહો,
નહીં
અને આ બંકો રે ને બંકો
એ બંકો નહીં, આપણી આર્મી નહીં ગોઠેવી એમ.
એમ તો ના ગોઠ, એમ
હા
અલે
તો ના ગોઠ.
અડધું પાકિસ્તાન સાફ થઈ ગયું
આમે એમ તો એટલે આ ત્યાંના બામ પૂછો, હું બંદૂક નતો લેતો.
અરે
કારણ કે પાકિસ્તાન વાળા ખીચડી જ ખાય એટલે. લેરો લે મારે કોમ.
હા લેરો કરે હેરો. રાતે લાઈટ ના કરતા હોય ચાલુ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.